અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને નોટિફિકેશન બેલ પ્રેસ કરો.
હલો, નમસ્કાર મિત્રો. આજના આપણા આ નવા યુટ્યુબ વિડીયોમાં અને અમારી ચેનલ નિલેશ ઝાપડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 7 પાઠ નંબર 16 રાજ્ય સરકાર સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. તો ચાલો ઝડપથી શરૂ કરીએ આજનો આપણો આ પાઠ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલ વિધાનોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પહેલું, રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને શું કહે છે? સી, વિધાન પરિષદ. 2, નીચે આપેલા રાજ્યોમાંથી કયા રાજ્યમાં વિધાન પરિષદ નથી? જવાબ બી, ગુજરાત. 3, વિધાન પરિષદના કેટલા સભ્યો દર બીજા વર્ષે નિવૃત્ત થાય છે? જવાબ એ, 1/3. પ્રશ્ન નંબર 4, બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા કેટલી હોય છે? જવાબ એ, 60થી ઓછી અને 500થી વધારે નહીં. 5, ગુજરાતના રાજ્યપાલ બનવા માટે નીચેનામાંથી કઈ લાયકાત હોવી જોઈએ? તો એ અને બી બંને વિકલ્પો સાચા છે. એ 35 વર્ષ કે તેથી વધુ વયના પણ હોવા જોઈએ અને ભારતના નાગરિક પણ હોવા જોઈએ. તેથી જવાબ આવશે સી, એ અને બી બંને. 6, ભવિષ્યમાં તમારા વિસ્તારમાં વિધાનસભાના સભ્ય તરીકે તમારે ઉમેદવારી નોંધાવવી હોય તો નીચેનામાંથી કઈ લાયકાત હોવી જોઈએ? તો જવાબ છે ડી, ઉપર આપેલા ઉપરોક્ત તમામ. એ 25 વર્ષ કે તેથી વધુ પણ વયનો હોવો જોઈએ, ભારતનો નાગરિક હોવો જોઈએ અને સરકારી સંસ્થામાં સવેતન હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં. આ બધી જ લાયકાતો છે એની માટે જરૂરી છે, એટલે જવાબ આવશે ડી. 7, રાજ્યના એડવોકેટ જનરલ અને રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષની નિમણૂક કોના દ્વારા થાય છે? જવાબ બી, રાજ્યપાલ. 8, મુખ્યમંત્રીના કાર્યોમાં નીચેનામાંથી કયા કાર્યનો સમાવેશ થતો નથી? સી, ખરડા પર સહી કરીને ખરડાને કાયદાનું સ્વરૂપ આપે, કારણ કે આ કાર્ય કોનું છે? હા, રાજ્યપાલનું. સરસ. 9, તમારે ગુજરાતની વડી અદાલત જોવી છે તો તમે કયા શહેરની મુલાકાત લેશો? જવાબ બી, અમદાવાદ. 10, નીચેનામાંથી કયા વિધાનો વડી અદાલત માટે સાચા છે? તો ઉત્તર વિધાન વિકલ્પ નંબર સી, વિધાન પહેલું, બીજું, ત્રીજું અને ચોથું, આ ચારે ચાર વિકલ્પો છે એ વડી અદાલતના કાર્યો માટે સાચા છે, એટલા માટે જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 2, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, રાજ્યના બંધારણીય વડા ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે રાજ્યપાલ. 2, ઉપલું ગૃહ વિધાન પરિષદ, તો નીચલું ગૃહ વિધાનસભા. 3, રાષ્ટ્રપતિ શાસન લાદે તે સમય દરમિયાન ખાલી જગ્યા રાજ્યનો વહીવટ કરે. તો જ્યારે રાષ્ટ્રપતિ શાસન લાગતું હોય છે કોઈ પણ રાજ્યમાં, ત્યારે એના જે રાજ્યપાલ હોય છે તે એનો વહીવટ સંભાળતા હોય છે, એટલે જવાબ આવશે રાજ્યપાલ. 4, મંત્રીમંડળને રાજકીય કારોબારી અને વહીવટી અધિકારીઓને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો વહીવટી અધિકારીઓને વહીવટી કારોબારી કહેવામાં આવે છે. 5, કોઈ જગ્યાએ આગ લાગી હોય તો તમે તાત્કાલિક ખાલી જગ્યા નંબર પર સંપર્ક કરશો. તો પહેલાં આગ માટે 101 નંબર એ ઇમરજન્સી નંબર તરીકે હતો, પણ હમણાં સરકારે આવી દરેક તાત્કાલિક સેવાઓ, કોઈ પણ તાત્કાલિક ઇમરજન્સી સેવા હોય તો એના માટે એક જ નંબર કોમન કરી દીધો છે, જેનું નામ છે, જેનો નંબર છે 112. 112 નંબર ઉપર સંપર્ક કરવાથી બધી જ ઇમરજન્સી સેવાઓ આપણને ત્યાંથી મળી શકે છે. એટલા માટે આ બંને જવાબ આપણે સાચા આવશે. પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, વિધાન પરિષદ કાયમી ગૃહ છે, સાચો જવાબ વિધાન. 2, વિધાનસભાની ચૂંટણી દર 6 વર્ષે થાય, ખોટું વિધાન, કારણ કે વિધાન પરિષદની ચૂંટણી 6 વર્ષે થાય, વિધાનસભાની નહીં. 3, આરોગ્ય એટલે શારીરિક, માનસિક, સામાજિક અને આધ્યાત્મિક ક્ષેમ કુશળતાની સંપૂર્ણ અવસ્થા, તો સાચું વિધાન. 4, રાષ્ટ્રકક્ષાની સરકારને કેન્દ્ર સરકાર કે સંઘ સરકાર કહે છે, તો સાચું વિધાન છે. 5, ભારતના દરેક રાજ્યને વિધાન પરિષદ હોય છે, એ ખોટું વિધાન છે, કારણ કે ઘણા બધા રાજ્યોમાં વિધાન પરિષદ નથી, એટલે દરેક રાજ્યમાં એ ફરજિયાત નથી. વિધાન પરિષદ નહીં પણ વિધાનસભા છે એ દરેક રાજ્યમાં હોય છે. પ્રશ્ન નંબર 4, મને ઓળખો. 1, રાજ્યમાં મારી નિમણૂક દેશના રાષ્ટ્રપતિની સલાહ મુજબ કરે છે.
જવાબ આવશે રાજ્યપાલ. 2, હું રાજ્યની સૌથી મોટી અદાલત છું. વડી અદાલત. 3, હું તાત્કાલિક સારવાર માટે ઝડપથી આવતું વાહન છું. 108. ચોથું, વિધાનસભ્યો મારા માધ્યમથી મંત્રીઓને કે મુખ્યમંત્રીને પ્રશ્ન પૂછે છે. અધ્યક્ષ. 5, હું સરકારનું સ્વતંત્ર અંગ છું. ન્યાયતંત્ર. પ્રશ્ન નંબર 5, જોડકા જોડો. પહેલું છે મુખ્યમંત્રી. તો મુખ્યમંત્રીનું કોણ છે? તો ડી, મંત્રીમંડળના વડા છે, એટલે જવાબ આવશે ડી. 2, રાજ્યપાલ, એમાં જવાબ આવશે ઈ, બંધારણીય વડા. 3, અધ્યક્ષ, એનો જવાબ છે બી, વિધાનસભાના સંચાલન કરે. અધ્યક્ષ છે એ શું કામ કરે? જે વિધાનસભા ભરાય ત્યારે એનું સંચાલન કરવાનું કાર્ય કરે છે. 4, ધારાસભ્ય, જવાબ આવશે A, member of legislative assembly, અને ટૂંકમાં એને કહેવાય MLA. પ્રશ્ન નંબર 6, નીચે આપેલ વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી વિધાન ફરીથી લખો. પહેલું છે, ગુજરાત રાજ્યમાં વિધાનસભાની કુલ 182 બેઠકો છે, એટલે 180 ઉપર આપણે લીટો કરશું. 2, વિધાન પરિષદ આંધ્રપ્રદેશ ઓબ્લિક ગુજરાતમાં આવેલી છે. તો વિધાન પરિષદ ગુજરાતમાં નથી, તેથી ગુજરાત ઉપર લીટી કરી અને વાક્ય નીચે લખી દઈશું. 3, આયુષ્યમાન ભારત યોજના ખાલી જગ્યા એટલે કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારની યોજના છે. તો આ બેમાંથી કોની છે? આયુષ્યમાન ભારત છે એ દિલ્હીથી કેન્દ્ર સરકારની યોજના છે, એટલા માટે જવાબ આવશે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ઉપર આપણે લીટી કરી દઈશું, એટલે આપણું વિધાન સાચું થઈ જશે. પ્રશ્ન 4, વિધાન પરિષદનો દરેક સભ્ય 5/6 વર્ષની મુદત માટે ચૂંટાય છે. તો વિધાન પરિષદ આવે એટલે 6 વર્ષ આવે, એટલે 6 વર્ષ માટે ચૂંટાય અને 5 જે લખેલું છે એ શબ્દ ઉપર આપણે છેકો મારી દઈશું. પ્રશ્ન નંબર 7, પારિભાષિક શબ્દોની સમજ આપો. એમાં સૌથી પહેલો શબ્દ છે ધારાસભા. તો ધારાસભા એટલે રાજ્યની વિધાનસભા, જેમાં રાજ્યના લોકો સીધા ચૂંટણી દ્વારા પ્રતિનિધિઓ પસંદ કરે છે. ધારાસભા એ ચૂંટાયેલા સભ્યોનું ગૃહ છે, જ્યાં કાયદા ઘડવાની, કાયદામાં ફેરફાર કરવાની અને સરકારની કામગીરી પર દેખરેખ રાખવાની જવાબદારી હોય છે. કારોબારી. તો ધારાસભાએ ઘડેલા કાયદાનો અમલ કરાવવાનું કામ જે સંસ્થા કરે તેને કારોબારી કહે છે. 3, ન્યાયતંત્ર. ન્યાયતંત્ર એટલે ન્યાય આપનાર તંત્ર. દેશની અદાલતને અને ન્યાયાધીશોના તંત્રને ન્યાયતંત્ર કહેવાય. ન્યાયતંત્ર એ સરકારનું સ્વતંત્ર અંગ છે.
પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કઈ કઈ છે? ઉત્તર, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત છે. 2, શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના નામ લખો. ઉત્તર, શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ નગરપાલિકા અને મહાનગરપાલિકા છે. 3, તમારા ગામ કે શહેરમાં સ્વચ્છતા નથી તો તમે કોને ફરિયાદ કરશો? તો અમારા ગામમાં સ્વચ્છતા નથી તો અમે સરપંચને ફરિયાદ કરીશું. અને જો તમે શહેરમાં રહેતા હોય તો જે તે વિસ્તારમાં સ્વચ્છતા અધિકારી જે છે, નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય તો નગરપાલિકાને આપણે ફરિયાદ કરીશું અને મહાનગરપાલિકા હોય તો મહાનગરપાલિકાને સંબોધી અને આપણે ફરિયાદ કરી શકીશું. પ્રશ્ન 4, વિધાન પરિષદ કયા કયા રાજ્યોમાં છે? તો વિધાન પરિષદ બિહાર, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં છે. એને યાદ રાખવા માટે મેં એક સૂત્ર બનાવ્યું છે, જે સૂત્રનું નામ છે ઉત્તે બીક આમ. શું છે? ઉત્તે બીક આમ. તો ઉ એટલે ઉત્તર પ્રદેશ, તે એટલે તેલંગાણા, બી એટલે બિહાર, ક એટલે કર્ણાટક, આ એટલે આંધ્રપ્રદેશ અને મ એટલે મહારાષ્ટ્ર. તો આ સૂત્ર યાદ રાખીએ તો આપણે કોઈ દિવસ આ રાજ્યો ભૂલી શકીએ નહીં. તો બધા જ સૂત્ર પાકું કરી દેજો, જેથી પ્રશ્ન પૂછાય તો આપણને આવડી જાય. 5, જાહેર સ્વાસ્થ્ય સેવાઓમાં કોનો સમાવેશ થાય છે? ઉત્તર, જાહેર સ્વાસ્થ્ય સેવાઓમાં આરોગ્ય કેન્દ્રો, પ્રાથમિક સારવાર કેન્દ્રો એટલે કે પીએચસી, ગ્રામીણ ક્ષેત્રોમાં આરોગ્ય પેટા કેન્દ્રો, મોટા શહેરોમાં આવેલી સિવિલ હોસ્પિટલો, આ બધાનો સમાવેશ જાહેર સ્વાસ્થ્યમાં થાય છે. પ્રશ્ન 6, ગ્રામ પંચાયતના સરપંચની મુદત પૂર્ણ થઈ હોય અને ચૂંટણી ન થાય ત્યાં સુધી ગ્રામ પંચાયતનો વહીવટ કોણ સંભાળે છે? ઉત્તર, ગ્રામ પંચાયતની ચૂંટણી ન થાય ત્યાં સુધી રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત કરાયેલા અધિકારીઓ વહીવટ સંભાળે છે. જેમાં ગામના ગ્રામ પંચાયત હોય છે એમાં વહીવટી અધિકારી તરીકે તલાટી કમ મંત્રી હોય છે. તો તલાટી કમ મંત્રી અથવા તો તે તાલુકાના તાલુકા વિકાસ અધિકારી જેવા અધિકારીઓ છે એ આ ગ્રામ પંચાયતની ચૂંટણી ન થાય ત્યાં સુધી એનો વહીવટ સંભાળતા હોય છે. 7, ચીફ ઓફિસર એ કઈ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં વહીવટદાર તરીકેનું કાર્ય કરે છે? ઉત્તર, ચીફ ઓફિસર નગરપાલિકામાં વહીવટદાર તરીકે કાર્ય કરે છે. મિત્રો, અહીંયા વર્ગીકરણ છે પ્રશ્ન 9, જેમાં આપણે રાજ્યની યાદી અને સંઘના કાર્યોની યાદી છે એ આપણે લખવાની છે. તો વસ્તી ગણતરી છે એ સંઘ સરકાર એટલે કે કેન્દ્ર સરકાર કરાવે છે. શિક્ષણ એ રાજ્યની જવાબદારી છે, એ રાજ્યનું કાર્ય છે રાજ્ય સરકારનું. તાર ટપાલ સંઘ યાદીમાં આવે છે, કેન્દ્ર સરકારનું કાર્ય કહેવાય. આરોગ્ય એ જે તે રાજ્યનું યાદીમાં આવશે. રાષ્ટ્રીય માર્ગો એ રાષ્ટ્રીય છે એટલે કેન્દ્ર સરકારમાં આવશે. આંતરિક વેપાર એટલે કે જે અંદરો અંદર વેપાર જે થાય છે દેશની અંદર એ આવશે રાજ્યની યાદીના કાર્યોમાં આવશે. બીજું છે રાજ્ય સરકારની યોજનાઓ અને કેન્દ્ર સરકારની યોજના. તો સૌથી પહેલાં શાળા આરોગ્ય કાર્યક્રમો કે રાજ્ય સરકારની યોજના. રાષ્ટ્રીય પરિવાર યોજના, તો જો રાષ્ટ્રીય આવ્યું ને એટલે કેન્દ્ર સરકાર હોય એવું ખ્યાલ આવી જ જાય આપણને. જનની સુરક્ષા યોજના એ રાજ્ય સરકારની યોજના છે. અટલ સ્નેહ યોજના, તો અટલ સ્નેહ યોજના છે એ આપણા કેન્દ્ર સરકારની યોજના છે. જ્યારે અટલ બિહારી વાજપેયી આપણા વડાપ્રધાન હતા ત્યારે અટલ સ્નેહ યોજના આવેલી, જે દિલ્હીથી અમલમાં મૂકેલી, એટલે કેન્દ્ર સરકારની યોજના છે. બાલ સખા યોજના રાજ્ય સરકારની છે. આયુષ્યમાન ભારત યોજના એ કેન્દ્ર સરકારની છે. પ્રશ્ન નંબર 10, નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ લખો. પહેલો પ્રશ્ન, કારોબારીના કાર્યો જણાવો. તો કારોબારીના કાર્યોમાં પહેલું કાર્ય, વિધાનસભાએ ઘડાવેલા કાયદાઓનો અમલ કરાવવો. બીજું, રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તેની તકેદારી રાખે છે. રાજ્યની આર્થિક અને સામાજિક સમસ્યાઓ દૂર કરે છે. રાજ્યની ગરીબી અને બેકારી દૂર કરવા આયોજન કરે. શિક્ષણ, સ્વાસ્થ્ય, વાહન વ્યવહાર, સંદેશા, વીજળી વગેરેની સેવાઓ પૂરી પાડે. જીવન જરૂરિયાતની વસ્તુઓ મળી રહે તે માટેનું આયોજન કરે. રાજ્યને વહીવટ સરળતાથી ચાલે તેની કાળજી રાખે અને પ્રજા કલ્યાણના કાર્યો કારોબારીએ કરવાના હોય છે. મિત્રો, અહીંયા આપણે જગ્યાના અભાવે વાક્ય જ્યાં પૂરું થાય ત્યાં જ આપણે તીર કરેલું છે, એરો કરેલો છે. પણ આપણે જ્યારે પેપરમાં લખીશું ત્યારે જે વાક્ય પૂરું થાય, જ્યાં કાર્ય પૂરું થાય એટલે તરત જ નીચેની લીટીમાં આવી જવાનું, જેથી આપણું પેપર લખેલું છે એ ખૂબ જ સારું દેખાય. અને આ રીતે તીર કરી મુદ્દાસર જ આપણે પેપર લખવાનો પ્રયત્ન કરવાનો, જેથી આપણું પેપર ખૂબ જ સારું દેખાય.
બીજું, રાજ્યનું ન્યાયતંત્ર સમજાવી તેના કાર્યો જણાવો. તો દરેક રાજ્યમાં વડી અદાલતની સ્થાપના કરવામાં આવી છે, જે રાજ્યની સૌથી મોટી અદાલત છે. તેના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક એ રાષ્ટ્રપતિ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની સલાહ મુજબ કરતા હોય છે. એના કાર્ય જોઈએ તો પહેલું કાર્ય છે નાગરિકના હકોનું રક્ષણ અને જતન કરવું, નાગરિકોનો અપીલનો નિકાલ કરવો, દીવાની કે ફોજદારી દાવાના ચુકાદા સામે અપીલો સાંભળવી, કાયદા અને વ્યવસ્થાનું રક્ષણ કરવું. વડી અદાલત નજીરી અદાલત તરીકેની ફરજો પણ બજાવે છે. જાહેર હિતની અરજીઓનો નિકાલ કરવાનું કામ પણ આ વડી અદાલત કરે છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 3, આરોગ્ય વિષયક રાજ્ય સરકારના કાર્યો જણાવો. તો રાજ્ય સરકારે કયા કાર્યો કરવાના જોઈએ? એમાં પહેલું, સસ્તા અનાજની દુકાનો દ્વારા ગરીબોને અનાજ વિતરણ કરવું. બીજું, ઓરી, અછબડા, પોલિયો વગેરે રોગોના નિયંત્રણ માટે રસીકરણ, દારૂબંધી, ખાદ્ય પદાર્થમાં થતી ભેળસેળ પર નિયંત્રણ લાવવું. તાત્કાલિક સેવાઓ માટે 108ની યોજના અમલી છે, જે પણ આરોગ્ય વિષયક જ છે અને રાજ્ય સરકારના કાર્ય જ છે. સ્વચ્છતા અભિયાન અને શૌચાલય યોજનાનું સંચાલન કરે છે. જન ઔષધિ કેન્દ્રો મારફતે સામાન્ય દવાઓનું સસ્તા દરે વિતરણ કરે છે. મેલેરિયા, કમળો, કોઢ, અંધત્વ, મધુપ્રમેહ, ક્ષય, કેન્સર વગેરે જેવા રોગો છે એને નિયંત્રણ લાવવાનું કાર્ય પણ આરોગ્ય કરે છે અને આરોગ્ય એ સેવાઓનું આયોજન કરતી હોય છે. તો આ રીતે આરોગ્ય વિષયક રાજ્ય સરકાર આવા બધા કાર્યો કરે છે. પ્રશ્ન નંબર 11, કોષ્ટકમાંથી રાજ્ય સરકારને લગતા શબ્દ શોધી તેના ફરતે રાઉન્ડ કરીને નીચે લખો. તો આ રીતે અહીંયા જુઓ મિત્રો, મેં અહીંયા આટલા શબ્દો સરકારને લગતા શોધ્યા છે અને તમારે પણ આ રીતે નીચે લખી દેવાનું છે. પ્રશ્ન નંબર 12, તમારા વિસ્તારના મત વિસ્તાર જે છે એના ધારાસભ્ય કોણ છે એની વિગતે માહિતી છે. તો પહેલું છે મત વિસ્તારમાં સમાવિષ્ટ તાલુકા. તો મિત્રો, અમારી શાળાના જે વિદ્યાર્થીઓ છે એ નડિયાદ તાલુકાના વાલ્લા ગામના છે, તો એમની માટે મેં અહીંયા અમારા મત વિસ્તારનું લખ્યું છે. પણ આપણા મત વિસ્તારના જે પણ મત વિસ્તાર હોય એનો આપણે ગૂગલ ઉપર સર્ચ કરી અને આપ લખી શકો છો. તો અમારા વિસ્તારમાં આ રીતે મત વિસ્તારમાં જે સમાવિષ્ટ તાલુકા છે એમાં મહુધા અને નડિયાદના કેટલાક, મહુધા આખો તાલુકો અને નડિયાદના કેટલાક વિસ્તારો આવે છે. જ્યારે વિધાનસભાનો જે મત વિસ્તાર છે એ મહુધા વિધાનસભા તરીકે ઓળખાય છે અને ધારાસભ્યનું નામ છે સંજયસિંહ વિજયસિંહ મહિડા. તો આ રીતે આપ પણ આપણા ક્ષેત્રના ધારાસભ્યનું નામ લખજો. પ્રશ્ન નંબર 13, ગુજરાત રાજ્ય સરકારના મહત્ત્વના હાલના હોદ્દેદારોની નામની પૂર્તિ કરો. તો પહેલો છે મુખ્યમંત્રી. તો હાલમાં આપણા મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ. શિક્ષણ મંત્રી છે ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર. 3, નાણામંત્રી છે શ્રી કનુભાઈ દેસાઈ. રાજ્યપાલ આપણા છે શ્રી આચાર્ય દેવવ્રત, જે હાલના આપણા રાજ્યપાલ છે. ગૃહમંત્રી આપણા હાલના છે શ્રી હર્ષ સંઘવી અને સ્વાસ્થ્ય મંત્રી છે આપણા શ્રી ઋષિકેશભાઈ પટેલ. તો આ રીતે આપણે આપણા બીજા પણ હાલના જે મહત્ત્વના હોદ્દેદારો છે એના નામ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ અને આપણે એને યાદ રાખવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આ રીતે ગુજરાત આનું આપણે પ્રોજેક્ટ પણ બનાવી શકીએ કે ગુજરાતમાં કયા કયા હાલના પ્રવર્તમાન મંત્રીઓ છે એમના ફોટા લગાડી બાજુમાં એમનું નામ લખી અને તે કયા ક્ષેત્રના મંત્રી છે એ લખી અને આપણે સરસ મજાનો પ્રોજેક્ટ પણ બનાવી શકીએ છીએ. મિત્રો, અહીંયા 14માં આપ્યું છે, 14મો પ્રશ્ન છે, તમારા વર્ગના સાથી મિત્રોની મદદથી રાજ્ય સરકારના સમાચાર પત્ર જે છે એના કટિંગ શોધીને તેનો પ્રોજેક્ટ બનાવો. તો જે પણ સમાચાર પત્રમાં રાજ્ય સરકાર વિશે જો કોઈ આવ્યું હોય સમાચાર, તો એ સમાચારને કટિંગ કરવાના છે અને અહીંયા લગાડી અને તમારે પ્રોજેક્ટ બનાવવાનો છે. તો આજે આપણો આ અહીંયા આપણો પાઠ છે એ પૂરો કરીએ છીએ. અને હા મિત્રો, હજુ પણ અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર ના કરી હોય તો જરૂરથી લાઇક કરી દેજો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલ પર પ્રેસ કરી દેજો, જેથી નવા આવનારા વિડીયો આપના સુધી ઝડપથી અને સરળતાથી પહોંચી શકે. તો અહીંયા આપણે આપણો પાઠ પૂરો કરીએ છીએ. ત્યાં સુધી આવજો, ફરી મળીશું.